થોડાક સમય અગાઉ ગુજરાત સરકારે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ આપી હતી અને થોડાક સમય બાદ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ તો મળી ગઈ, પરંતુ ગાંધીનગરથી 32 કિલોમીટરના અંતરે આવેલા દહેગામ તાલુકાના લીહોડામાં દારૂકાંડની ઘટના સામે આવી, જેમાં બે લોકોના દેશી દારૂ પીવાના કારણે મોત થયા હતા, જેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. રાજકીય પક્ષો આક્ષેપ લગાવી રહ્યા હતા કે આ તો લઠ્ઠાકાંડ છે, પરંતુ આ અંગે ગાંધીનગરના જે પોલીસ વડા છે રવિ તેજા વાસમ શેટ્ટી, તેમણે કહ્યું કે આ કોઈ ઇથેનોલની અસર નથી, કોઈ લઠ્ઠાકાંડ નથી. આ સમગ્ર બાબતને લઈને દહેગામથી જ બિલોંગ કરે છે Yuvrajsinh Jadeja, વિદ્યાર્થી નેતા છે, તેમના જ ગામની આસપાસ સમગ્ર ઘટના બની છે, તો તેમનાથી વધારે વિસ્તૃત જાણવાનો પ્રયાસ કરીશું. યુવરાજસિંહ, લઠ્ઠાકાંડ બોટાદમાં થયો હતો, પરંતુ આ લઠ્ઠાકાંડ નથી થયો એવો જિલ્લા પોલીસ વડાનું કહેવું છે. રાજકીય પક્ષો આરોપ લગાવી રહ્યા છે લઠ્ઠાકાંડ છે, અત્યારે બે લોકોના મોત નીપજ્યા છે. આખી ઘટના કઈ રીતે જોઈ રહ્યા છો? દેશી દારૂ ગુજરાતમાં કેવી રીતે વેચાઈ શકે?
ખાસ કરીને જો જોવા જઈએ તો દેશી દારૂ પીને મૃત્યુ થયું છે, પહેલાં એ વાત સામે આવી. પછી એવું કે દેશી દારૂની અંદર ઝેર હતું, ઝેરી દારૂ પી અને મૃત્યુ થયું છે. પછી આવ્યું કે ભાઈ આમાં લઠ્ઠો હતો, એટલે કે કેમિકલ, એટલે કે ભાઈ લઠ્ઠાકાંડ થયો, એટલે કે લઠ્ઠો હતો એટલા કારણે આ લઠ્ઠો પીને એ વ્યક્તિનું મૃત્યુ થયું છે. પ્રશાસન તંત્રએ નવો જ એનો પક્ષ રજૂ કર્યો કે ભાઈ આ તો ખાલી પેટે દારૂ પીધો ને એટલે ભાઈ ગુજરી ગયા. એટલે પ્રશાસન તંત્રે કંઈક કહેવાય કોઈ મસ્કરી કરી હોય ને એના જેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. એટલે પ્રશાસન તંત્રનું કહેવું એવું છે કે ભાઈ ખાલી પેટે દેશી દારૂ પીધો એટલે મરી ગયા, પણ એને સ્વીકાર્યું ખરી કે ભાઈ હા ભાઈ દેશી દારૂ મળે તો છે. એટલે એ એક આપણે આભાર માનવો જોઈએ ગુજરાત રાજ્ય સરકારનો કે એને સ્વીકાર્યું કે આ દારૂબંધીના રાજ્યમાં દેશી દારૂ એ મળે છે. અને વાત રહી દહેગામની, તો છેલ્લા 1.75 વર્ષથી હું દહેગામમાં રહું છું. દહેગામનું એક એવું ગામડું, એક એવો ખૂણો નથી કે જ્યાં દેશી દારૂ ન મળતો હોય, કે જ્યાં દેશી દારૂના પીઠા ન ચાલતા હોય, એવું એક હજી સુધી ગામડું નથી. આજે એટલે કે આજ સવારે અમારા દહેગામના જે ગ્રામ પંચાયતો છે, જે ગામડાઓ છે, તેના સરપંચોએ આવેદનપત્રો આપ્યા છે કે ભાઈ કરજોદરા છે, આજુબાજુના બીજા બહિયલ છે, બીજા બધા ગામે આવેદનપત્ર આપ્યા સરકારને કે ભાઈ અમારા વિસ્તારમાં દેશી દારૂના પીઠા ચાલે છે એ બંધ કરાવો. પણ સરકારને દેશી દારૂમાં કહેવાય ને કે આ દેખા હે નહીં, સરકારને તો એવું જ છે સરકારના ચોપડે કે ભાઈ કોઈ જાતનો દારૂ તો વેચાતો જ નથી. દારૂ ક્યાં વેચાય છે? તો કે ભાઈ આ લીહોડા ગામ છે જ્યાં આપણે ઊભા છીએ, આ લીહોડા ગામથી તમે 20 કિલોમીટર દૂર જાઓ ને એટલે અહીંયા ગિફ્ટ સિટી આવે, 20 કિલોમીટર ખાલી. આ 20 કિલોમીટર દૂર ત્યાં આપણે બહારથી ઓલા જે વિદેશી ઓલા વિલાયતી મહેમાન આવે ને તે આપણે વિલાયતી દારૂ પાય છીએ, અંગ્રેજી દારૂ જેને આપણે કહીએ, એ દારૂ અહીંયા પીરસવામાં આવે છે. આપણે હવે એ દારૂ પીરસી રહ્યા છીએ અને એ દારૂ પીરસીએ છીએ, પણ અહીંયા જે લોકો મૃત્યુ પામ્યા છે, મારે આ મૃત્યુનો પણ મલાજો જાળવવો છે. જી.
યુવરાજસિંહ, તમે ગયા, મૃતકના પરિવાર સાથે મળ્યા, ઘરની શું પરિસ્થિતિ, તમારી સાથે શું વાતચીત થઈ એ લોકોની, ને કેટલા સમયથી આ લોકો વ્યસન કરતા હતા? અને આ
ખાસ કરીને જોવા જઈએ તો જે વાતચીત અમારી સાથે એના પરિવારજનો સાથે થઈ છે કે ભાઈ વિક્રમસિંહ અને કાનુસિંહ આ બે વ્યક્તિ હતા. જ્યારે અમે વિક્રમસિંહના ઘરે ગયા ત્યારે વિક્રમસિંહના પરિવારમાં અમે એના જે વડીલ વર્ગ હતા, તેમના પિતાશ્રી, તેમની સાથે અમે ચર્ચા કરી, તેમની સાથે અમે વાતચીત કરી. ત્યારે તેમના પિતાશ્રીએ તેના જે બીજા અન્ય ભાઈઓ પણ હતા, કારણ કે એ વચલા ભાઈ હતા અને એનાથી પણ નાના ભાઈ, એનાથી પણ એક મોટા ભાઈ છે. તો એને આજે જોવા જઈએ ને તો બે દીકરા છે અને બે બાળકો અત્યારે તો ત્યાંની જે સ્કૂલ છે, શાળા, તેમાં ભણી રહ્યા છે. તેની સાથે સાથે કાનુસિંહ તો ત્યાં પણ ગયા અમે, તો તેને બે દીકરીઓ અને એક બાળક, એક દીકરો છે. અને કહેવાય કે ભાઈ એ જુવાન જ્યોત વ્યક્તિ જેનો ઘરનો આપણે મોભ કહી શકીએ. ઘરની આખી જે વાતાવરણ અમે જે નજીકથી જોયું છે, તમને હું ફીલ કરી રહ્યો છું એ તમને કહું છું કે આખા પરિવારની જે સિચ્યુએશન હતી, આખા પરિવારની જે પરિસ્થિતિ હતી કે પોતાનો મોભ ગુમાવ્યો. અને અત્યારે પણ આજના દિવસે પણ પ્રશાસન તંત્ર અહીંયા ખડે પગે ઊભું છે. આ ઘટના બની ગયા પછી ઊભું છે. ઘટનામાં પ્રશાસન તંત્રએ હપ્તાખોરી કરી છે. આ હપ્તા ઉઘરાવવાનું કામ એ ત્યાંના સ્થાનિક જે પ્રશાસન તંત્ર છે એ પ્રશાસન તંત્રએ અને ત્યાંના જે લોકલ સત્તાધીશો છે એ સત્તાધીશોએ કરેલું છે. અને બાકી આ દારૂબંધી રહીને ખરેખર દારૂ આપણે માનીએ ને તો વેચાઈ ન શકે, પણ મિલીભગતથી એ દારૂ વેચાય છે, હપ્તા રાજથી એ દારૂ વેચાય છે અને હપ્તા રાજ ત્યાં એ દહેગામમાં ચાલુ જ છે, એમાં જરા પણ ના નથી.
યુવરાજસિંહ, તમે કૌભાંડો તો વિદ્યાર્થીઓના જે પ્રશ્નો હોય છે તેને લઈને બહાર પાડતા હો છો. તમે એક નિવેદનમાં એવું પણ કીધું હતું કે જો પોલીસ મારી સાથે ચાલે તો હું બતાવું એમને દેશી દારૂ ક્યાં ક્યાં વેચાય છે, ને બાંયધરી પણ આપી હતી કે આપણે સાથે પોલીસની સાથે છે, આ તમામ હાટડીઓ ઉપર જઈને આ બધા પર્દાફાશ કરીશું. તો હવે શું, હવે તમને સરકારી સિસ્ટમની સાથે હવે દારૂ માટે પણ એક અભિયાન શરૂ કરવું પડશે?
ગુજરાતનો યુવાન અને ગુજરાતના વર્તમાનમાં જોવા જઈએ તો સૌથી કરુણ પરિસ્થિતિ જો કોઈની હોય પહેલાં વહેલા તે આપણી માતા બહેનોની છે. આ દારૂ પીવાને કારણે માતા બહેનો છે એ વિધવા થઈ રહી છે. અને તેની સાથે સાથે જોવા જઈએ ને તો આ દારૂને કારણે વ્યક્તિ એ સામાજિક રીતે, આર્થિક રીતે, બધી જ રીતે એ ભાંગી પડે છે. બરાબર, આર્થિક એનું ધોવાણ થાય છે, સામાજિક પણ એનું ધોવાણ થાય છે અને આ દારૂ એ બધી જ રીતે ખરાબ વસ્તુ છે. હું એટલું જ કહું છું સરકારને કે તમે દંભ કરવાનું રહેવા દો. દંભ કરવાનું એટલા માટે તમારા ચોપડે દારૂબંધી છે, પણ ગુજરાતનું આજે એક ગામડું એવું નથી. અને વાત રહી જો શું કહેવાય દહેગામની, તો દહેગામમાં હું તમને બતાડું કેટલા પીઠા ચાલે છે, એટલા કહેવાય ને કે ભાઈ દેશી દારૂના અડ્ડા ચાલે છે અને બધા અડ્ડા એ હપ્તા રાતથી ચાલુ છે. એક જગ્યા એવી કે ખૂણો એવો નથી કે જ્યાં દારૂ ગળાતો ન હોય. મોટા ભાગે દરેક ગામડામાં જે દારૂ ગળાય છે અને એનો ભોગ આજે જે ગુજરાતનો યુવાન છે બની રહ્યો છે. અને ગુજરાતના યુવાન માટે જો બહાર આવવાનું થયું તો ચોક્કસપણે નવજીવનના માધ્યમથી ફરીથી કહું છું કે અમારે યુવાનો માટે, યુવાનોને બચાવવા માટે બહાર આવવું પડશે તો અમે ચોક્કસપણે બહાર આવશું. અત્યાર સુધી જે ભ્રષ્ટાચાર થતા હતા ભરતીઓમાં એ જ બહાર લાવ્યા હતા. હવે જો દેશી દારૂના પીઠાઓ કે જે જે જગ્યાએ દેશી દારૂ ગળાય છે તો એ જે જગ્યાઓ મળે છે એ જગ્યાઓ જો અમારે ઉજાગર કરવાની થઈ તો એમાં પણ અમે પાછી પાણી નહીં કરીએ. પણ આ દેશી દારૂ બરાબર મહેરબાની કરીને સરકાર જે છે ને એ દંભ કરવાનું બંધ કરે. આજે 20 કિલોમીટર દૂર તમે વિલાયતીઓ જે મહેમાન આવે છે એને દારૂ પીરસી રહ્યા છો, એને તમે મિજબાની કરાવી રહ્યા છો, અને આ જગ્યાએ જે તમે ડી ક્વોલિટીનો થર્ડ ક્લાસ વાહિયાત બરાબર એ દારૂ પાઈ રહ્યા છો, જેને કારણે આ ડી ક્વોલિટીના દારૂને કારણે આદરણીય ચૈતરભાઈ વસાવા અત્યારે જેલમાં છે. પણ અમે જ્યારે આદિવાસી વિસ્તારમાં હતા ત્યારે આદિવાસી વિસ્તારમાં આદરણીય ચૈતરભાઈ વસાવાએ બૂમ રાડો પાડી પાડીને કીધું હતું, બૂમો પાડી પાડીને કીધું હતું કે ભાઈ અમારા વિસ્તારમાં જે યુવાનો છે એને પતાવી દેવાનું ષડયંત્ર ચાલે છે, અને આ જે સત્તાધીશો છે એ સત્તાધીશો અત્યારે ડી ક્વોલિટીનો વાહિયાત દારૂ પાઈ રહ્યા છે. અને એ જ ચૈતરભાઈ વસાવાના શબ્દો Dehgam માં પણ સાચા પડે છે.
ચોક્કસથી મારો છેલ્લો પ્રશ્ન છે, ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપી દેવાય છે, ગૃહ રાજ્યમંત્રી કહી રહ્યા છે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી થશે. તો પછી આ શબ્દો વારે ઘડીએ સાંભળવા મળતા હોય છે ને સરકાર કાર્યવાહી પણ કરતી હોય છે, તો આવું કેમ?
ઘરના ભુવન ઘરના ડાકલા છે, એટલે તમે બિલાડીને દૂધના રખોપા કરવાની વાત કરો તો કોઈ દિવસ શક્ય છે ખરી? અને આ બિલાડીને દૂધના રખોપાની જવાબદારી સોંપે કોણ? કે જે બુટલેગરોની કટકી જે સત્તાધીશો પાસે જાય છે એ જ સત્તાધીશો એમ કહે છે કે ભાઈ તમે જાઓ જરાક જોઈ લ્યો કે ભાઈ હવે 1-2 દિવસ 2-5 દિવસ દારૂ ન મળવો જોઈએ. એટલે 2-5 દિવસ અમને ખબર છે કે આ લિયોડામાં કડક વાતાવરણ રહેશે, પોલીસની ગાડીઓ અવર જવર કરશે, પણ 5 દિવસ પછી જે ઓલા કહી શકાય ને કે આના મિલીભગતિયા હોય બુટલેગરોના એ હપ્તા રાજ ચાલુ કરી દેશે. અને ખાલી અત્યારે આદેશ કરવામાં આવ્યા છે, આદેશનું પાલન ક્યારેય થતું નથી. આદેશ ચોપડે થાય છે, કાગળિયા ઉપર થાય છે, પણ પાલન જે વાસ્તવિકતામાં કોઈ ચમરબંધી, મેં આટલા સમયમાં જોવા જઈએ 2019થી લઈને 2024 આવી આટલી પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં ગૃહ રાજ્યમંત્રી, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમામ એવું કીધું હતું કે ભરતી કૌભાંડમાં કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને બધા ઉપર કડક કાર્યવાહી કરી અને અમે જેલના સળિયા દેખાડ્યા. આજ દિન સુધી કોઈને જેલના સળિયા દેખાડ્યા નથી. હા, ભરતી કૌભાંડ અમે ઉજાગર કરતા અમને જેલના સળિયા દેખાડ્યા, બાકી જે કૌભાંડીઓ, જે ભ્રષ્ટાચારીઓ જે છે ને એ હજી સુધી કોઈ દિવસ જેલના સળિયાની પાછળ ગયા નથી. એ બધાને ક્યાંક ને ક્યાંક આ છૂટો દોર એ રાજ્ય સરકાર જ આપે છે.
ચોક્કસથી મારી સાથે વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja છે. તેમણે કહ્યું છે કે હવે દારૂ જે દેશી દારૂ વેચાઈ રહ્યો છે તેના માટે તેમને મુહિમ ઉપાડવી પડશે અને તેમણે દારૂબંધીનો જે દમ છે સરકાર મારતી હોવાના આરોપ પણ કર્યા છે. હવે જોવાનું રહ્યું કે રાજ્ય સરકાર આ મામલામાં કેટલી સતર્ક રહે છે અને આગામી સમયમાં આ દેશી દારૂનો જે ધંધો છે કેવી રીતે બંધ કરવામાં સફળ રહે છે. કેમેરામેન ફૈઝલ મંસૂરી સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, ગાંધીનગર.